નસવાડીના ગ્રામ્ય પંથકમાં કેનાલ છે પરંતુ કેનાલમાં પાણીનું એક ટીપું પણ નથી નસવાડી તાલુકાના ધનિયા ઉમરવા તળાવ છલોછલ ભરેલું હોવા છતાંય ત્રણ ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી નથી મળતું છોટાઉદેપુર જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગની માલિકીનું આ તળાવ છે જે બે વર્ષથી છલોછલ ભરાઈ જાય છે જ્યારે નસવાડીમાં સિંચાઈ વિભાગની કચેરી દ્વારા આની દેખરેખ રાખવામાં આવે છે ત્રણ વર્ષ પહેલા એસી લાખના ખર્ચે કેનાલો પાંચ કિલોમીટર બનાવવામાં આવી ગત વર્ષે તળાવ ઉપર આવેલ કુવાનું રિનોવેશન પણ કરાયું જ્યારે ચાર વર્ષમાં એક કરોડથી વધુનો ખર્ચ થયો પરંતુ ત્રણ ગામોને આજે પણ સિંચાઈનું પાણી નથી મળી રહ્યું એ હકીકત છે ખેડૂતોએ સિંચાઈ માટે વહેલી તકે પાણી મળે એવી માંગ કરી છે પાણી છોડવા માટે આ બનાવવામાં આવી અને ચાર વર્ષથી પહેલા એક કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો કેનાલ બનાવી લોકોએ અને પાણી અજૂરતા લગ મળ્યું નથી પાણી નહીં આવ્યું કોઈ દિવસ નહીં આવ્યું અમને જમીનનું વળતર મળે સિંચાઈ માટે અમને પાણી મળે એ અમારે અમારા માટે સારું છે બધા ખેડૂતોને જેટલી બી કેનાલ નજીક જેટલી બી જમીન છે એ લોકોને પાણી મળે એ સારું છે ધન્યા ઉમરવા તળાવ એની અંદર એમ કે એવું છે બે વર્ષથી પાણી પુલ ભરા રહે છે પણ જે તે કહેવાનો મતલબ જનતાને પૂરેપૂરું પાણી મળતું નથી શેંગપુર સરી પાણી અને કાંધા સુધીની કેનાલ બનેલી છે કહેવાય

ભાવનગરના ધોલેરા રોડ પર પુરપાટ જતી ખાનગી બસ બેથી ત્રણ ગોથા મારી ગઈ હતી ધોલેરા ભાવનગર રોડ પર પુરપાટ જતી ખાનગી બસ ચાલકની સ્ટીયરિંગ પરથી કાબૂ ગુમાવતા બસ પલટી ગઈ હતી ભાવનગરથી અમદાવાદ જતી ટ્રાવેલ્સ બસનો અકસ્માત થયો હતો ખાનગી બસ રોડ પર પલટી નીચે ખાબકી હતી બસ એટલી સ્પીડમાં હતી કે બસ પલટી મારી ગયા બાદ બેથી ત્રણ ગોથા મારી ગઈ હતી જેથી બસમાં સવાર મુસાફરોની ચિચિયારીઓથી રોડ ગુંજી ઉઠ્યો ગું પાંચ લોકોની ઈજા પહોંચી હતી રોડ પર ટ્રાફિક જામ થયો હતો ધોલેરા અને પીપળી એમ એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડ્યા હતા આ તરફ ધંધુકા ધોલેરા રોડ પર કાર પલટી ગઈ અકસ્માતમાં એકનું મોત થયું જ્યારે પાંચને ઈજા પહોંચી ઉરપાટ આવતી કાર ધંધુકા ધોલેરા રોડ પર અલ્યાસર મહાદેવ મંદિર પાસે રોડની સાઈડ પલટી ખાઈ ગઈ હતી ઇજાગ્રસ્તોને ધંધુકાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા બોટાદમાં વાહનમાંથી માંથી ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખની ચોરી તો સુરતના વિસ્તારમાં જ્વેલર્સમાં લૂટ બોટાદના જૂના સ્વામિનારાયણ મંદિરમાં પાર્ક કરેલા એક્ટિવામાંથી ચોરી થઈ છે તસ્કર એક્ટિવાની ડીકીમાં રાખેલા લાખના દાગીના લઈને ચક્કર થઈ ગયો છે જ્યારે એક્ટિવા માલિકને દાગીનાની ઉઠાણ જાણ થતા તેમના પાક તળથી જમીન ખસી ગઈ છે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે એમ એક શખ્સ એક્ટિવાની બાજુમાં ઊભો છે કોઈની નજર ન જાય તે રીતે ચાવીથી એક્ટિવાની ડીકી ખોલે છે અને ડીકીમાં રાખેલું દાગીના ભરેલું પર્સ લઈને જતો રહે છે આ તરફ સુરતના વિસ્તારમાં જ્વેલર્સમાં લૂંટ થઈ છે કર્મચારી માલિક પર લૂંટારોએ મરચાની ભૂકી ફેંકીને લૂંટ મચાવી હતી આંખમાં મરચું નાખી શખ્સોએ કરી હતી લૂંટ ગ્રાહકના સોંગમાં આવીને લૂંટ અંજામ આપ્યો આ મામલે ભિસ્તાન પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી શખ્સો દુકાનમાંથી દાગીના અને રોકડ ઉઠાવી ગયા શખ્સોએ લૂંટ માટે ધારદાર હથિયારના ઘા પણ હતા ભાવનગરના રોડ પર આંકલાઓ જંગે ચડ્યા મચી ગઈ દોડધામ ભાવનગરના રસ્તા પર રકડતા પશુને પકડવામાં મનપા માત્ર ને માત્ર ખાલી વાતો કરે છે તે આ દ્રશ્યો પુરાવા છે ભાવનગરના જુગીવાડની ટાંકી પાસે બે આંખા વચ્ચે જંગ જોવા મળી વર્ચસ્વની લડાઈ માટે બે આંખલાઓએ આખો રોડ બાંધમાં લીધો હતો આંખલા યુદ્ધના કારણે રોડ પર સન્નાટો છવાઈ ગયો જાણે કોઈ લડાઈ ચાલતી હોય તેમ એક બીજા પર આંખલાઓ ભારે પડી રહ્યા હતા આંખલાની લડાઈના કારણે રોડ પર દોડધામ મચી ગઈ હતી વાહન ચાલકો ડરના માર્યા વાહન ધભાવી દીધા હતા વેપારીઓ પણ ડરી ગયા હતા જાહેર માં પશુઓના આતંકરી સામે રોજ જોવા મળ્યો નવસારી જિલ્લા માં જિલ્લામાં દીપડાના દેખાવાના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે જેના કારણે લોકોમાં ભય વાતાવરણ છવાયું છે નવસારી ના ગામડાઓમાં ફરી એકવાર આદમખોરે दहशत ફેલાવી છે વેલકમ બેક અમદાવાદમાં ગુનેગારોની હવે ખેર નથી શહેરમાં ગુનાખોરીને ડામવા પોલીસ બની છે વધતા ગુનાઓને કાબૂમાં લેવા પોલીસે ટાસ્ક ફોર્સની રચના કરી છે ટેકનોલોજીનો વધુ ઉપયોગ કરાશે દરેક કરશેકર્મીને સુરક્ષા એપનો ઉપયોગ કરવા સૂચનો આપવામાં આવ્યા છે નિર્ભયા પ્રોજેક્ટ અંતર્ગત બનાવવામાં આવી છે અનેક એપ અને શી ટીમને પણ સિનિયર સિટીઝનના રેગ્યુલર સંપર્કમાં રહેવાની સૂચના અપાઈ છે સિનિયર સિટીઝનને પણ સુરક્ષા એપનો ઉપયોગ કરવા વિનંતી કરાશે સુરક્ષા એપમાં દરેક ગુનેગારોનું એઆઈથી ડેટા રખાયો છે પોલીસ માટે કેસની ઉકેલવો સરળ બનશે આ ટાસ્ક ફોર્સમાં તેર અધિકારીઓનો સમાવેશ કરાયો છે અને દર પંદર દિવસે ટાસ્ક ફોર્સ કામગીરી અંગે ચર્ચા કરશે અમદાવાદ શહેરમાં કાયદો અને વર્યવસ્થાની પરિસ્થિતિ છે તેને કંટ્રોલમાં કરવા માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા એક ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે આ ઉપરાંત જે પણ અસામાજિક તત્વો છે એની સામે સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે દિવસેને દિવસે અલગ અલગ ઝોનમાં અલગ અલગ ડિવિઝનોની અંદર કોમ્બિંગ પણ કરવામાં આવી રહ્યું છે સરપ્રાઇઝ ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે આ સમગ્ર મામલે વાતચીત કરવા માટે આપણી સાથે પોલીસ અધિકારી અજય કુમાર ચૌધરી સાહેબ છે તેમની સાથે વાત કરીશું સર ખાસ કરીને જે ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે કઈ રીતે આ ટાસ્ક ફોર્સ કામ કરશે કોના સુપરવિઝનમાં કામ કરવામાં આવશે અને આખી જે વ્યૂહરચના કરવામાં આવી છે એ કઈ રીતની છે એ હાલમાં જે આઈસીસી છે ઇન્ટીગ્રેટેડ કંટ્રોલ એન્ડ કમાન્ડ સેન્ટર સીપી ઓફિસ ખાતે છે ત્યાં અમે જે વર્લ્ડ ક્લાસ આઈટી સિસ્ટમ્સ જે લગાવ્યા છીએ જશે એફઆરએસ સિસ્ટમ છે વિડીયો મેનેજમેન્ટ છે વિડીયો સમરાઇઝેશન છે અને એ સિવાય ફોરેન્સિક એપ્લિકેશન્સ તો એ જે આઈટી પ્રોડક્ટ છે એના પ્રોપર યુઝ માટે અને ઇમ્પ્લિમેન્ટેશન માટે અને એનાથી જેટલા મેક્સિમમ પોલીસ લેવરેજ લઈ શકે છે એના માટે ડીસીપી કંટ્રોલ રૂમના સુપરવિઝનમાં ટેકનિકલ અધિકારીઓને એક સીપી સાહેબે ટાસ્ક ફોર્સ બનાવ્યા છે જેમાં એ ટાસ્ક ફોર્સ દર બે અઠવાડિયે મળશે અને આઈટીને કેવી રીતે પોલીસ ઓફિસર્સ અને જવાન જરા વધારામાં વધારા ઉપયોગ કરી ને ગુના ડિટેક કરશે લો એન્ડ ઓર્ડર કંટ્રોલ કરશે અને પોલીસ આઈટી સેવી બની રહે અને ડેટા ઇન્ટેલિજન્ટ પોલીસિંગ થાય એના માટે સર ખાસ કરીને આ જે સિસ્ટમ છે તે લોકોને કઈ રીતે ઉપયોગી બનશે અને પોલીસ માટે કઈ રીતે ઉપયોગી બની રહેશે એ પોલીસ ઝડપથી ડિટેક કરશે ગુના અને જે નાસ્તા ફરતા આરોપીઓ છે કોઈ ક્રિમિનલ્સ છે હિસ્ટ્રીસિટર છે એ જાહેરમાં દેખાશે તો એઆઈ બેસ્ડ કેમેરા એને પકડી પાડશે અમદાવાદ શહેરમાં વધતી કેસ કરવાની પણ કાર્યવાહી હાથ ધરાઈ ડીસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ કોમ્બિંગમાં જોડાયા અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પર કાબુ મેળવવા માટે શહેર પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાઓ ઉપર કોમ્બિંગ શરૂ કરી દેવામાં આવ્યું છેલ્લા કેટલાય દિવસથી પોલીસ દ્વારા સરપ્રાઇઝ વાહન ચેકિંગ અને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર સોમવારે મોડી સાંજે પણ પોલીસ દ્વારા ખાસ કરીને સમગ્ર શહેરની અંદર એક કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું અલગ અલગ નાકા પોઈન્ટો બનાવવામાં આવ્યા હતા અને તમામ જગ્યાએ ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા અને તેમના દ્વારા જે પણ શંકાસ્પદ વાહનો છે તે વાહનોને ચેક કરવામાં આવ્યા હતા વાહનોના સરસામાનની તપાસ કરવામાં આવી હતી અને જો કોઈ પણ વ્યક્તિ નશીલા દ્રવ્યોનું સેવન કર્યું હોવાની શંકા જાય તો તેને બ્રેથ એનેલાઇઝર દ્વારા પણ તપાસવામાં આવી રહ્યા છે જોઈ શકાય છે આપ દ્રશ્યની અંદર જોઈ શકો છો કે અલગ અલગ જગ્યાએ આ રીતે નાકા પોઈન્ટ ગોઠવવામાં આવ્યા છે અને પોલીસ સઘન ચેકિંગમાં જોડાય છે મહત્ત્વની વાત તો એ છે કે છેલ્લા કેટલાક દિવસોથી જે પ્રકારે અમદાવાદ શહેરની અંદર એક પછી એક બનાવો સામે આવ્યા હતા અને જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હતી ત્યારબાદ જે સામાજિક તત્વો સામે કાયદેસર કાર્યવાહી કરવા માટે કડક કાર્યવાહી કરવા માટે પોલીસ દ્વારા આ પ્રકારે સરપ્રાઇઝ વાહન ચેકિંગ અને કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે કેમેરામેન નિલેશ સોસા સાથે ઋત્વિક સોની ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ સુરત પોલીસ આવી એક્શન મોડમાં રાત્રિ દરમિયાન સ્પેશિયલ કોમ્બિંગનું આયોજન હાથ ધરાયું સૌથી વધુ પોલીસકર્મીઓ કોમ્બિંગમાં જોડાયા ફિઝિકલ વાયોલન્સ સાથે જોડાયેલા આરોપીઓને ત્યાં પણ દરોડા પાડ્યા દરેક આરોપીઓના ઘરમાં જઈને તપાસ કરવામાં આવી રહી છે અને પીએસઆઈના નેતૃત્વમાં અલગ અલગ ટીમો પણ બનાવાઈ આરોપી હાલમાં શું કરી રહ્યો છે અને ઘરમાં છે કે કેમ એ અંગે પણ તપાસ કરવામાં આવી મોડી રાત સુધી તપાસ હાથ ધરાઈ હતી

પુષ્પાંજલિ અર્પણ કરી આ રેલીમાં ત્રણસો થી વધુ સાયકલ યાત્રીઓ જોડાયા વલ્લભભાઈ रहे चले उसके हिसाब से आज अमूल एक विश्व विश्व स्तरीय ब्रांड बन गया है और अमूल न केवल फार्मर्स के लिए काम करता है बल्कि तो फार्मर्स को अच्छी प्राइस दूध की प्रोवाइड करता है जहाँ पर यह शुरुआत 200 लीटर पर डे से हुई थी और आज मिलने में कितने मिलियन मिल का रोज संपादन होता है